બુઢાપો આપણો એવો હોય મધુર, માત્ર વૃદ્ધ ન થાય, અનુભવથી સમૃદ્ધ થાય. બુઢાપો તમારો મીઠાશ વાળો હોય. મેં કેટલા એવા વડીલોને જોયા છે, પાકી કેરી જેવા, બધાને ગમે. કેરી કોને ન ગમે? ઓર રસીલા થાય. સામાન્ય રીતે બુઢાપામાં માણસ જીવનનો રસ ગુમાવતો હોય છે. હવે કઈ જીવવા જેવું રહ્યું નથી, હવે બસ ઉપરવાળો બોલાવી લે તો સારું, બધું જોઈ લીધી દુનિયા, હવે કાંઈ બાકી નથી રહ્યું, બસ હવે નહીં. એને બદલે બુઢાપો આપણો રસીલો હોય, રસિયો. અને મારે બીજા બધાને કેવું છે કે આવા વડીલો તમારા ઘરમાં હોય ને ત્યારે એનો લાભ લઈ લેજો, એને હાચવજો, એને પગે લાગજો, એના આશીર્વાદ લેજો, એનું માર્ગદર્શન લેજો. નસા સભા યત્ર ન સંતિ વૃદ્ધા. અમારે સંસ્કૃતમાં સુભાષિતોમાં પણ કહેવાય, એ સભા સભા નથી જ્યાં વડીલો ન બેઠા હોય, અનુભવી વડીલો, જ્યાં વૃદ્ધો ન બેઠા હોય. વૃદ્ધ છે એ સમૃદ્ધ છે, એની પાસે જીવનનો અનુભવ છે. તુલસીદાસજીએ રામચરિત માનસ લખ્યું અને એ રામચરિત માનસનો આટલો બધો પ્રભાવ, કારણ તુલસીદાસજીએ પોતાની વૃદ્ધાવસ્થામાં રામચરિત માનસની રચના કરી છે. અનુભવથી સમૃદ્ધ છે અને અનુભૂતિનો નિચોડ, પોતાના અનુભવનો નિચોડ તુલસીદાસજીએ રામચરિત માનસના રૂપમાં આપ્યો છે. એટલે આજે રામચરિત માનસ આપણું માર્ગદર્શન કરે છે. આપણે રામાયણના પારાયણ કરતા હોઈએ છીએ. ભગવાન શંકરને વંદન કરીને પછી પોતાની 80 વર્ષ પછીની આયુષ્યમાં તુલસીદાસજી અયોધ્યામાં રામાયણની રચનાનો પ્રારંભ કરેલો. સાદર શિવ નાઈ અબ માથા,
સાદર શિવહી
સાદર શિવહી નાઈ અબ માથા,
સાદર શિવહી નાઈ માથા.
करऊँ हरषि। अब भगवान शंकर जी को वंदन करके रघुनाथ गाथा का मैं गायन करता हूं। એટલા માટે જ આપણે ત્યાં સાધુ પુરુષ હોય ને, એની વૃદ્ધાવસ્થામાં એનો મહિમા વધારે, કારણ કે ખૂબ તપ કર્યું હોય, ખૂબ અનુભવ થયો હોય, ખૂબ પાક્યા હોય અને મધુર થયા હોય. અને એટલા માટે એવા સાધુ પુરુષ, એવા સદગુરુના દર્શને વારંવાર આપણને જવાનું મન થાય, એના સાનિધ્યમાં બેસવાની ઈચ્છા થાય, એને કંઈક પ્રશ્ન પૂછવાનું મન થાય, એની પાસેથી માર્ગદર્શન આપણે પ્રાપ્ત કરીએ. બાકી ટકટકને ટીકા, ત્યાંથી તો માણસ આગા જ રહે. એટલા માટે આપણે રામાયણનો વારંવાર પાઠ કરીએ છીએ. બુઢાપો આપણો એવો હોય મધુર, માત્ર વૃદ્ધ ન થાય, અનુભવથી સમૃદ્ધ થાય, પ્રેમથી મધુર હોય, પાક્યો હોય, તો સાધુ જેટલો વૃદ્ધ હોય ને એટલો એનો મહિમા વધારે. જુવાન સાધુ કરતા વૃદ્ધ સાધુમાં માણસને ભરોસો વધારે. હાજી, વારાંગના જેટલી જુવાન એટલો એનો મહિમા વધારે, અને સાધુ જેટલો વૃદ્ધ એટલો એનો મહિમા વધારે. તો સંસાર વૃક્ષનું પરિપક્વ ફળ, મધુર ફળ એટલે સાધુ પુરુષ. અને સાધુ પુરુષ એટલે જરૂરી નહીં કે તમે જટા વધારી હોય અને તમે ભગવા કપડાં પહેર્યા હોય અથવા તો અંગે ભભૂતિ ચોળતા હોય. સાધુ એટલે જે સીધો છે એ સાધુ. સરલ સ્વભાવ નમન કુટિલાઈ. ગાઓ, બધા ગાઓ રામાયણની ચોપાઈ. જથા લાભ સંતોષ સદાઈ. સરલ સ્વભાવ નમન કુટિલાઈ. સરલ સ્વભાવ
મન કુટિલાઈ.
જથા લાભ સંતોષ સદાઈ,
જથા સંતોષ સદાઈ,
જથા લાભ સંતોષ સદાઈ,
જથા સંતોષ સદાઈ,
ન મન કુટિલાઈ.
ન મન કુટિલાઈ.
જેનો સ્વભાવ સરળ છે, જેના મનમાં કુટિલતા નથી અને જે મળે એમાં સદા સંતોષી હોય એ સાધુ. એ ભલે ને બચરવાળ માણા હોય પણ તોય સાધુ. ભલે ઘર છોડીને બહાર ન નીકળ્યો હોય, ઘરમાં જ રહેતો હોય તોય સાધુ. આવો સાધુ પુરુષ એ પાકેલો હોય છે, એ થાકેલો નથી હોતો. થાકેલો હોય ને એ ભગવાનને એમ કે હવે ઉપાડી લે. તમે જુઓ, સમય આવે રસ પણ બદલાતા જાય. આ લીંબોળી કડવી હોય પણ એનો સમય આવે ને લીંબોળી પાકે એટલે કડવાશ મીઠાશમાં પરિવર્તિત થાય. એમ આંબે પેલા તુરાશ, પછી ખટાશ અને પછી મીઠાશ, ભૂમિકા બદલાતી જાય એની. માણસનું આવું જ છે. આપણે આ સંસાર વૃક્ષના ફળ છીએ. ભગવાને ગીતાના 15મા અધ્યાયમાં આ સમગ્ર સૃષ્ટિને એક અશ્વત્થ પીપળાની ઉપમા આપી. ઉર્ધ્વમૂલમ અધશાખમ અશ્વત્થમ પ્રાહુરવ્યયમ છંદાંસી યસ્ય પર્ણાનિ યસ્તમ વેદ સવેદવિત. અધશ્ચોર્ધ્વં પ્રસૃતાસ્તસ્ય શાખા ગુણપ્રવૃદ્ધા વિષયપ્રવાલા અધશ્ચ મૂલાન્યનુસંતતાની કર્માનુબંધીની મનુષ્યલોકે.
અશ્વત્થ પીપળો, પીપળાને આપણે બહુ પવિત્ર માન્યો, કારણ કે આપણા શાસ્ત્ર અનુસાર પીપળો એ ભગવાનનું રૂપ છે. પીપળો કપાય નહીં. અશ્વત્થ સર્વવૃક્ષાણામ, આવું ભગવાન ગીતામાં કહે છે, પોતાની વિભૂતિ બતાવે છે. અશ્વત્થ વૃક્ષોમાં પીપળો હું છું. પીપળે પાણી રેડો ભગવાન તૃપ્ત થાય, પીપળે પાણી રેડો પિતૃઓ તૃપ્ત થાય. આપણે ત્યાં એક માન્યતા છે કે પીપળો હોય ત્યાં ભૂત હોય. હા, પ્રેતને પીપળા મળી જ રહે. આપણે બધા ભૂત જ છીએ, અને ભૂતે નહીં મહાભૂત છીએ, અને પાંચ મહાભૂતનો પાછો સંગમ છીએ, કારણ કે પંચ મહાભૂતથી આપણું શરીર બન્યું. એટલે જ્યાં ભગવાન હોય, જનાર્દન હોય, ત્યાં જનતા હોય ને. અને આમ પણ તમે મૃત્યુ પછીની વાત કરો તો મર્યા પછી જ્યારે શરીર છૂટે ત્યારે કોઈ પણનો જીવ પહેલા પ્રેત યોનિમાં હોય. નવમે દિવસે સૂતક કાઢે, પછી એના દશા થાય, એકાદશા શ્રાદ્ધ થાય, દ્વાદશા શ્રાદ્ધ થાય, બહુ મોટું મરણ હોય તો ત્રયોદશા થાય. અને શ્રાદ્ધ આદિ કર્યા પછી એ થોડો સમય એ પછી ત્યાંથી મુક્ત થાય, એ પરિવારમાંથી, એ ઘરમાંથી એની આસક્તિ છૂટે અને થોડો સમય પ્રેત યોનિમાં રહે છે અને પછી પિતૃ યોનિમાં. આપણે ત્યાં સામાન્ય રીતે કોઈ વડીલનું મૃત્યુ થાય ને તો આપણી પરંપરા એમ કહે છે કે 3 વર્ષ પછી આપણે એને પિતૃમાં ભેળવીએ અને પછી શ્રાદ્ધ પક્ષમાં એનું શ્રાદ્ધ થાય. શ્રાદ્ધ કરવું અટાણના ભણાયેલા ગણેલા લોકો શહેરના ભલે ન માને, એને કોણ સમજાવે? જે બુદ્ધિ પ્રામાણ્યવાદી જ હોય એને કોણ સમજાવે કે બુદ્ધિના પકડની બહારની દુનિયા બહુ મોટી છે. બુદ્ધિ જેટલું જાણી શકે છે એના કરતા હજી બુદ્ધિ જ્યાં પહોંચી નથી એવી સૃષ્ટિ બહુ મોટી છે.
બધું જ બુદ્ધિથી નહીં જાણી શકાય, કારણ કે બુદ્ધિની શક્તિ સીમિત છે. પરમાત્મા પણ બુદ્ધિથી નહીં જાણી શકાય, એકલી બુદ્ધિથી નહીં જાણી શકાય. મેં કીધું એમ ખાકટી કેરી બનશે ને કેરી બરાબર પાકશે, એમ આ બુદ્ધિ ભગવાને બધાને દીધી છે. પણ જન્મ્યા ને એટલે એ બુદ્ધિ મોર જેવી હોય, આંબે આવેલા મોર જેવી. પછી થોડા મોટા થાવ એટલે ખાકટી, છોકરા થોડા તુરા હોય, જવાન થાય એટલે ખાટા થાય. છોકરા તુરા હોય, મોટા થાય એટલે થોડા ખાટા. પેલા તુરા હતા, હવે ધતુરા થયા. ધતુરા એટલે ઓલા ફૂલ નહીં, ધૂર્ત. ઘણા ધૂર્ત થઈ જાય જો બુદ્ધિ આડે માર્ગે ગઈ હોય. ધતુરો નહીં, ધુતારો. ધતુરો અને ધુતારો. તુરો હોય ધતુરો થાય તો શંકરને વાલો, પણ જો ધતુરો થવાને બદલે ધુતારો થયો, જીવન બગડે. તુરો હોય પછી ખાટો થાય, જવાનીમાં લગભગ વાત વાતમાં ખાટા થાય માણસ. પણ સમય આવે ને પછી એ પાકે, પાકટ અવસ્થા, પરિપક્વ થાય, મધુર થાય. પાછલી ઉંમરે માણસ મધુર થવો જોઈએ. આ સંસાર વૃક્ષનું ફળ છે, મધુર થવો જોઈએ. તમારો બુઢાપો એવો મધુર હોય કે તમે બધાને ગમો. ભલે તમે કમાઈ શકતા ન હોય, ભલે હવે તમારા હાથ પગ ન ચાલતા હોય, છતાં પણ તમે સૌને તમારા વાત્સલ્યની ગોદડીમાં એવા લ્યો, એને હૂંફ આપો. છોકરાઓને માર્ગદર્શન આપો પ્રેમથી, ટીકા કરીને વઢીને નહીં. ઘણા ટીકા કરવાની, સામે હોય તો ટક ટક અને સામે ન હોય ત્યારે ટીકા. વડીલોની આ આદત છે ને ટકટકની ને ટીકાની, એ એને કડવા બનાવે છે. સામે હોય ત્યારે ટક ટક કરે અને પછી વહુઓ કંટાળે હાહુથી, છોકરા કંટાળે બાપાથી. હા, મારા બાપાની ટક ટક.
તમે એકવાર બેઠા બેઠા માળા કરો ને, કરશું અમે બધું કામ. સાસુની ટકટકથી બહુ કંટાળે. ટકટક નહીં, સામે હોય ત્યારે ટકટક કરે અને સામે ન હોય ત્યારે ટીકા કરે બીજાની આગળ. અમારી વહુમાં કાંઈ અક્કલ જ ન મળે, એ આવી છે ને આવી છે ને કે એમાં જોઈને પછી એની માએ એને ગામડામાં તો એમ કે મીઠું જ નથી નાખ્યું. ટીકા. આ ટકટક અને ટીકા આ બંનેથી વડીલ બચે અને એને બદલે વાત્સલ્ય આપતા હોય, પ્રેમ આપતા હોય અને પ્રેમથી એવું સમજાવે કે બેટા આમ થઈ ગયું એટલે આમ તે કર્યું એટલે આમ થયું ને, જો એક કામ કર, હવે તું આવી રીતે કર તો આ કામ વધારે સારું થશે. એને ટકટક ન કહેવાય, એ માર્ગદર્શન. કુંભાર ટપલો લઈને ટીપતો હોય માટલાને તો એક હાથે ટીપે, એક બહારથી એનો હાથમાં ટપલું હોય એનાથી ટીપે તો અંદરથી પાછો એને આધારે આપી રાખ્યો હોય. અંદરથી આધાર આપ્યા વગર જો બહારથી ટીપે તો કાચું માટલું તૂટી જાય, પાક્યા પછી ફૂટી જાય, કાચું હોય તો તૂટી જાય. અંદરથી આધાર આપવો પડે.